કોણ હતો? ગળત ગાડી આવે ને પછી ઓકટું મારી દે કા. પણ આવેલું છે, પણ ચોમાસામાં ધાતરવડી નદીનું પાણી ફૂલ આવવાને કારણે ધમધમતા પ્રવાહમાં સ્થાનિક ખેડૂતો છે, સ્થાનિક માલધારીઓ છે, વિદ્યાર્થીઓ.
અરે, આ કોઈ નદી નથી, આ રસ્તો છે. જી હા, આ રાહદારીનો રસ્તો છે, લોકોની અવરજવર માટેનો. Amreli ના ખાંભાના દાઢિયાળી ગામે લોકોને આવવા જવામાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. આ રસ્તા પર જાણે નદી હોય તેવું લાગી રહ્યું છે. લોકોને દરરોજ આ જ રસ્તેથી ચાલીને જવાનું હોય છે. નાના બાળકોને સ્કૂલે જવામાં પણ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દાઢિયાળી ગામના લોકોએ વારંવાર તંત્રને રજૂઆત કરી છે, પરંતુ સરકારે અત્યારે આંખ આડા કાન કર્યા છે. વારંવાર રજૂઆત છતાં તેમના સમાધાન કોઈ આવ્યું નથી. તેમની જે મુશ્કેલી છે તેમનું સમાધાન અને નિરાકરણ આવ્યું નથી. ગામના લોકો આ સમસ્યાથી અત્યારે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે ગામના લોકો, ખેડૂતો અને તે ગામના સરપંચનું શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ.
મારું નામ કિશોરભાઈ છે. હું દાઢિયાળી સરપંચ તરીકે આવું છું. તંત્રને અનુકૂળ રજૂઆત કરી છે અને અમારા ગામની સાતસો વીઘા જમીન છે સામે કાંઠે. માણસોને, પશુઓને જવું અવર જવર મુશ્કેલીનો સામનો પડે છે. બાળકોને ભણવા જવું અવારનવાર તો પણ એને વાલીને ઘરે રહેવું પડે છે. તંત્રને વહેલી તકે કોઝવે બનાવે એવી અમારી માંગણી છે.
બી બિયારણ લઈ જવું ખેડૂતોને ત્યારે.
બી બિયારણને પણ માથે ઉપાડીને ચોમાસાના ચાર મહિના જાનહાનિને જોખમે નદીમાં કડસામું પાણી હોય છે. અનેકવાર રજૂઆત કરી છતાં પણ એમ આશ્વાસન આપે છે વહેલી તકે થઈ જશે.
અને આ ધાતરવડી નદી ખાંભા જે વહે છે એ ખાંભા જવાનો જૂનો રસ્તો છે અને સામે કાંઠે મકાન છે રેસિડન્ટ પંદર વીસ અને સિત્તેર એંસી ખેડૂત રહે છે. તેને બહુ મુશ્કેલી પડે છે. છોકરા વિદ્યાર્થીઓને ભણવા જવું હોય તોય વારંવાર મૂકવા આવવા પડે, લેવા આવવા પડે અને જીવના જોખમે નદી પસાર કરે છે. બે ત્રણ ખેડૂત તણાણેલા છે વારંવાર ઘણી ફેરું અને ધારાસભ્યશ્રીને રજૂઆત કરેલી છે. આવી આવીને જોઈને વયા ગયેલા છે ચૂંટણી બાબતે અને કીધું હતું કે ત્રીજા મહિનામાં પુલ મંજૂર થઈ જશે, કોઝવો મંજૂર થઈ જાય, પણ કાંઈ વસ્તુ થયું નથી. ખોટે ખોટા ફાંકા ઠોકીને વયા જાય છે અહીંથી.
સાહેબ, મારું નામ અનકભાઈ જાદરા છે. અમારા ગામમાં ધાતરોડી નદી વચ્ચે છે અને અહીંથી ચાર મહિના પાણી ધમધમતું હાલે છે અને અમારે અહીં બે બે જણાને તો આ કાંઠે આ કાંઠે રહેવું પડે ચાર મહિના લગી. અમારા બાળકોને ભણવા જવા લેવા મૂકવા જવા પડે છે અને અહીંયા દસ પંદર રેસિડેન્ટ છે, સિત્તેર એંસી વાડીઓ છે અને કોઈ પણ સંજોગોમાં અમારે અહીં પાંચ વાગે એટલે હાજર રહેવું પડે. સવારમાં છોકરાને લેવા જવા પડે, લાવવા પડે છે. ક્યારેક જો અમે ન હોય તો અમે વાડીએ જઈએ તો પણ અમને ચિંતા થાય છે કે અમારા બાળકો નેરામાં ઉતરી જશે ને તણાઈ જશે, તો ચાર મહિના અમારે આ જ પ્રોબ્લેમ રહેશે. જેથી કરીને સરકારશ્રીને અમે એક વિનંતી કરીએ છીએ કે અમારા કોઝવેનો જલ્દી નિકાલ આવે એ માટે અમે રજૂઆત કરીએ છીએ.
હવે બંધ છે, પાસ કરાવ્યો ને ઓલી. ત્યાં કોઈ નથી ભગુભાઈ.
પોપટભાઈની ગાડી છે.
એક કરોડ ભેગા કર્યા છે, એ લઈને બેઠા એટલે કે કેડો ને કેડો ને વાઇબ્રે રાખતા હોય ને.
ગાડી ક્યાં નાખી?
હોને હા,
લાવવી જ હે ને બાપુ આ વખતે.
ઈ ભાઈ ખરાબ છે ને.
એ હવે ના કઈ માલ નહીં હાલે.
તો આમાં રહેવાય નહીં, તે રાતના બાર વાગ્યા સુધી હક ન લેવા દેતા હોય.
છોકરા ફોન ફોન કર મને મને આપ મને
અટાણે તો અહીંયા એને ઘા વાગે.
મને આપ.
આને કરતા હાલીને ઘરે ગમે ત્યાં હાજર હોય.
હા હા, ભલે ને કઈ ન આવડે કઈ નહીં.
એ દ્રશ્યો પર પણ એકવાર નજર કરીએ, જ્યાં ગામના લોકોને એટલી મુશ્કેલી પડી રહી છે, જ્યાં નદીનું વહેણ છે થઈ રહ્યું છે, ત્યાંથી નાના બાળકોને કઈ રીતે મુશ્કેલીમાં આવવું પડી રહ્યું છે, ત્યાંના ખેડૂતોને કઈ રીતે મુશ્કેલીમાંથી પસાર થવું પડી રહ્યું છે અને લોકોની મુશ્કેલી અને મજબૂરી છે કે વહેણમાં જવું પડી રહ્યું છે, કારણ કે સામે કાંઠે જે છે તેમના બીજે કાંઠે તે ગામના લોકોની જમીન આવેલી છે. પરંતુ તંત્રએ અત્યારે આ ગામના લોકોની સમસ્યા છે તેને લઈને આંખ આડા કાન કર્યા છે અને કોઈ પણ તેમની સમસ્યાનું નિરાકરણ લાવવો નથી. ત્યારે તંત્રએ જે આંખ આડા કાન કર્યા છે તેને લઈને તંત્ર વિશે તમારું શું માનવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.